નમસ્કાર, સ્વાગત છે લેસન નંબર 14, રાગ દેશ અંતરાના તાન આપણે લેવાની છે. તો અંતરાની તાન જે છે, જેમ આપણે સ્થાયીમાં તાન લીધી હતી એ જ રીતના અંતરાની તાન છે. અંતરાની તાન આપણે પહેલી શરૂ કરીએ. પહેલાં આપણે એને હું ફિંગરિંગ તમને બતાવી દઉં છું. પહેલી જે તાન છે એ ની મંદ્ર સપ્તકના નીથી શરૂ થાય છે. ની સા રે મ ગ રે ની સા, આ પહેલો ભાગ છે. ની સા રે મ ગ રે ની સા રે મ પ ની ધ પ મ પ પ ની સા રે સા ની ધ પ ની સા રે મ ગ રે ની સા. જોયું કેટલું ફિંગરિંગ ઓકવર્ડ છે? આ તાનની આ જ ખાસિયત છે કે જેટલી તાન તમે વધારે પરફેક્ટ તૈયાર કરો એટલું તમારું ફિંગરિંગ મજબૂત બને, અને જેટલું ફિંગરિંગ મજબૂત એટલું તમારું માઇન્ડ શાર્પ થશે સ્વરોને શોધવા માટે. એટલે તમને એનો ફાયદો સ્વરજ્ઞાન મેળવવા માટે ચોક્કસ થશે, થશે અને થશે. બસ હું જે સૂચન કરું છું એ પ્રમાણે તમે ધ્યાન રાખીને પ્રેક્ટિસ અને રિયાઝ કરતા રહેવાનું છે. ઓકે, તો પહેલું ફરીથી આપણે લઈએ. હા, નાદ મધુર અહીંથી શરૂ થાય છે અને ઠેરાવ અહીંયા આવશે અને આપણે સીધો અહીંથી સ્ટાર્ટ કરવાનું થશે. જુઓ, નાદ મધુર ચહુ ઓરની નાદત ની સા રે મ ગ રે ની સા રે મ પ ની ધ પ મ પ પ ની સા રે સા ની ધ પ ની સા રે મ ગ રે ની સા. બરાબર? તો આ રીતના ફિંગરિંગ તમારું પહેલાં સેટ કરી દેવાનું, પછી એની પ્રેક્ટિસ ચાલુ કરી દેવાની. પ્રેક્ટિસ એવી રાખવાની કે પરફેક્ટ તમે આખું ફિંગરિંગ સળંગ વગાડી શકો. ફરીથી જોઈ લઈએ. હું શક્ય એટલું ધીમા લેવાનો પ્રયત્ન કરું છું જેથી તમને ફિંગરિંગનો ખ્યાલ આવે. નાદ મધુર ચહુ ઓરની નાદત ની સા રે મ ગ રે ની સા રે પ ની ધ પ મ પ પ ની સા રે સા ની ધ પ ની સા રે મ ગ રે ની સા. એ જ પછી આકાર. આ આ આ આકાર કરવાથી તમારું ગળું ખુલશે. ઘણા મિત્રો પૂછતા હોય છે કે આકારનો શું ફાયદો? આકારમાં પ્રેક્ટિસ કરો એટલે ગળું તમારું ખુલ્લું રહે. આ બોલીએ એટલે આખું મોઢું ખુલી જાય અને આથી જ આખું આપણે તાન પૂરી કરવાની હોય અને આકાર પૂરો કરવાનો હોય, આપણે આલાપ પૂરો કરવાનો હોય. એટલે આકાર કરવાથી તાન જ્યારે આકારમાં કરો ત્યારે ગળું તમારું એકદમ સ્મૂથ બને. ગળું જે છે એ જેને આપણે વેરિએશન કહીએ છીએ, વેરિએશન લેવા માટે તૈયાર થતું હોય છે. હરકત જેને કહીએ, ઘણા મુરકી કહેતા હોય છે, ઘણા હરકત કહેતા હોય છે, એના માટે ગળું તમારું તૈયાર થાય તો તમને એટલો એનાથી ફાયદો થતો હોય છે. ઓકે, હવે બીજી તાન આપણે જોઈ લઈએ. પહેલાં ખાલી ફિંગરિંગ, સોરી, ની સા રે મ પ મ ગ રે, રે મ પ ની ધ મ ગ રે, ની સા રે મ પ ની સા, ની સા રે મ પ ની સા. છેલ્લા બે ટુકડા સેમ છે. ની સા રે મ પ ની સા, ની સા રે મ પ ની સા. બરોબર? પહેલો ટુકડો છે ની સા રે મ પ મ ગ રે, બીજો રે મ પ ની ધ મ ગ રે. તો આ બે ટુકડા યાદ રાખ્યા પછી સીધું ની સા રે મ પ ની સા, ની સા રે મ પ ની સા. બરાબર? જોઈ લઈએ આખું. નાદ મધુર ચહુ ઓરની નાદત, ની સા રે મ પ મ ગ રે, રે મ પ ની ધ મ ગ રે, સોરી the મ ગ રે. ફરીથી ની સા રે મ પ મ ગ રે, રે મ પ ની ધ મ ગ રે, ની સા રે મ પ ની સા, ની સા રે મ પ ની સા. બરાબર? હવે એનો આકાર આ આ આ આ આ આ. ઓકે, આટલું તૈયાર થઈ જાય એટલે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્થાયીના આલાપ અને તાન તાલ સાથે લઈશું અને પછી અંતરાના આલાપ અને તાન તાલ સાથે લઈશું. ત્યાં સુધી આની પ્રેક્ટિસ ચાલુ રાખજો. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.